જો હદ્યો તમને ખવડાવે છે હવે. એલા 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 પણ પહેલી વાર બાઈ અને દાદા એ કેક કાપ્યું છે આ. જો જો
ખાય છે.
અંધાઈ કરતા વધારે આપણે ખાધું છે ચમચો અને મોટો વાટકો, તપેલી જ કહેવાય એમ તો આને. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો સ્વાગત છે આજના ફરીથી એક નવા વિડીયોમાં. તો જો આપણે નાઇન ધોઈને કમ્પ્લીટ થઈ જશે, ટિફિન આજ નથી લઈ જતા, કેમ કે આજ તને અમારે હેતુભાઈનો બર્થડે છે.
બપોરે ખાવા આવશે. બર્થડે છે.
Happy birthday.
Thank you કહી દે.
મોઢા ધોયા વગરના thank you શું કે કા.
મોઢે ડોળે વગરના હમી કાઢું રાખી દી કા.
જો હેતુનો બર્થડે છે આજ, તો આપણે બપોરે ઘરે વહી આવવાના છે, ટિફિન નથી લઈ જતા. અને બે હાથમાં વહેલા થતા વહી આવવાના છે, કેમ કે ભાઈનો બર્થડે છે આજ. કા ભાઈ, હેપી બર્થડે.
હા, Thank you કેતા.
એ કાલ જોજો બર્થડે નું પમદી.
તો કે જો અત્યારે એવું છે એટલે વહેલા થઈ આવવાના છે. આજ કેક ને એવું લાવશે હેતુને પહેલી વખત, પહેલી વાર જ છે ને.
હા, પેલો કેમ કે પોર નતો ઉજવો, આજ પેલો બર્થડે છે, પેલી વાર ઉજવી છે કા.
હા, અને મારા બાય જો અત્યારમાં કામ કરવા માંડ્યા કાબા.
તો શું કરવું? આ થૂકે છે માવા ખાઈ ખાઈ આયા.
હમ અહીંયા સિમેન્ટનો છે ને થોડોક રેળો નાખવાનો છે, તે એ અત્યારમાં સરખું લેવલ ને એવું કરે છે ને સિમેન્ટ ને એવું પછી નાખી દે છે. તો કાંઈ નહીં, હાલો આપણે અત્યારે કારખાને જવા દઈએ અને બપોર આપણે પાછા ઘેરે આવી.
તમે બધા આવી જાજો કેક ખાવા.
હે
તમે બધા આવી જાજો કેક ખાવા હાજે.
એ તો મેં કાલે એડવાન્સમાં કહી દીધું બધાને.
એવું છે.
હા, આમાંથી જે સારી લાગે ને લેવાની. ચાલો જો
હા, મછલી. હા, હાલો મછલી આવી.
પાક્કું.
હા,
હે જો આ બેન હારે લાવ્યો છું કેક લેવા હાટું. આ બે પાસ કરી છે હેતુની કેકને બજારમાંથી વિચાર ગારિયાધારની. તો કાંઈ નહીં, હાલો ફાસ્ટ ને આવડે ફાઇનલ ને આવડે આ કેક લેવાની. ચાલો જો અત્યારે આપણે કેક ને ટોપી ને એવું બધું લઈ લીધું છે અને બે ભાણિયા આપણે હારે આવી જશે ગાડીમાં અત્યારે. તો ધીમે ધીમે ઘર બાજુ આવી છે. બે બે આઠમમાં છે અત્યારે, તો ઘેર જઈને થોડીક તૈયારી કરવાની બાકી છે, તો એ તૈયારી કરી નાખીએ આપણે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હેતુભાઈનો બર્થડેમાં છે. મિત્રો તો હાલો આપણે વાળું તૈયાર થઈ ગઈ છે અત્યારે અને આપણે કમ્પ્લીટ થઈ જશે, કપડાં બદલાઈ લીધા છે.
તો ઓલા વિજુબા આવી ગયા.
અને અત્યારે છે ને અત્યારે તો આ ફુગા એટલે ફૂલાઈ દીધા છે આપણે, હજી થોડાક બાકી છે, તો હમણાં થોડું ખાઈને પછી આપણે ફુગાને એવું ફૂલાવશું ને પેલા વાળું પાણી કરી લઈએ.
આમ જો વિજુબા આવી ગયા. વિજુબા આવી ગયા.
તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો. હેતુભાઈનો બર્થડે કેવો થાય છે તમને પૂરેપૂરો વિડીયો બતાવીશ અને કેટલા મહેમાન આવવાના છે એ પણ બતાવીશ. વિડીયો પૂરો જોજો એન્ડ સુધી, અને વિડીયોમાં છે ને એક કમેન્ટ તો જરૂર કરી જ નાખજો કે હેતુનો બર્થડે છે આજ. એટલે ફેમિલી જો તો અત્યારે છે ને વાળું કરીને નવરા થઈ ગયા આપણે અને આપણા રૂમ ડેકોરેશનનું કામ શરૂ કરી દીધું છે. તો જો ધારા તું બે લગાડે છે, આ રીતનું તોરણ ને એવું કરે છે એ બે. અને આ ફુગા મેં ફૂલાવીને એને આપી દીધા છે કે આ રીતનું ગોઠવે. અને અમારા ભાણી બેન જો અહીંયા પંખામાં તોરણિયા બાંધે છે અત્યારે, એક ઝુમર વધ્યું તે આ અહીંયા ગોઠવા મળે. અને આ બર્થડે બોય જો સાનો મનો બધા માણા ભાળી ગયો ને એમાં કા જો કેવો એ બેરો બહાર તે બધા મહેમાન ઘણા ખરા આવી ગયા છે અત્યારે.
બધા માણા પાડી ગયા. હમ ટોપો આપો, ટોપો.
જો આ બધા મહેમાન જ છે.
આ બધું ભરી મૂક્યું તો અમે બે કલાક તો સારું કર્યું.
તો થોડીક જ વારમાં છે ને આપણે હમણાં બર્થડેની શરૂઆત કરવી છે, તો વિડીયો પૂરો જુઓ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કેક તો નથી આમાં એમ કે.
માંડે હો ખાઈ.
બોલો.
હવે જોવે કેમ હવે જોવે કેમ જો.
રેવા દેજે રેવા દેજે.
નહીં નાખો, નહીં નાખો.
બાજુ બે ઉભા રહેશે ને એમ રખાય ફોટો પડાવે.
બાન દાદાને મોકલો. આમ બે ત્રણ બર્થડે ઉજવે.
હા.
હા હા, હાલો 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 હાલો. પેલા બધા
તારો જ હાલો.
લે ઊભા રહ્યા.
મસ્ત સેલિબ્રેશન થઈ ગયું છે અત્યારે હેતુભાઈનું. જો દાદા ને બાએ કેક કાપી છે. પહેલી વાર બાએ ને દાદાએ કેક કાપ્યું છે. જો જો હેતુભાઈ તો ખાવાય મળ્યો છે, ખાવાની ઉતાવળ છે ને. જો
એને બટકો આપી દો પેલા.
હા,
હરદેવ તું ન ખાતો.
જો આ કેક મંગાવી છે, કંઈક મસ્તીની કેક છે. જો
હાલ એ તો વહી ગયો.
ઈ તો એમ
બાએ કેક ખાઈ લીધી કાબા
ખાઈ લીધું હો.
મીણબત્તી કાઢ લો હવે.
આ બર્થડે હતો એનો.
લે બા.
જો હરદેવ તમને ખવડાવે છે હવે. એલા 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 પણ
બા નો તો સોટી દીધો.
પહેલી વાર દાદા એને બાએ છે ને કેક કાપી છે હેતુભાઈનો બર્થડે. જો જો આ જો
ખાઈ જવાય.
દાદાને ખવડાય એ તો એ તો દાદાને દે મોટા પડા.
હરદેવને બહુ મજા આવે એટલે. જો બધા આવી ગયા છે અત્યારે, મારા બેન ને બધા નહીં ના ફઈને બધા આવ્યા છે.
કે કટકા કરતા દાદાને દે. જો એ જો આમ જો ઓલાને આવડે.
જો ફઈ ફુવા
હાથ રૂમાલ
એ તો દાદાને દે બેટા. એ તો આવડે એ તો
અમારા બીજું કઈ ક્યાંય બેઠા.
લાવ રૂમાલ લે તો કાંક રૂમાલ લાય.
બસ બસ આવી ગઈ.
એ કેવા
તારે
તને દાંત દુખે છે ને બહુ ન ખવાય.
હવે નહીં ખાધું.
લે એ કે દેહમાં જઈને હારો છે. તમે વહી આવો, તમે બાકી રહી ગયા.
બેહવા નથી બાપુ. જો છે ને ફઈન ફુવા બે આવી ગયા છે હેતુભાઈને કેક ખવડાવવા માટે. જો
ઓલી મોટર ક્યાં ગઈ? લાવો અહીંયા.
રેડી હાલો આવી ગયા. જો આ છે ને આ ગાડી મારા બા લાવ્યા છે એને હતું. જો જો કપૂરના બાપા આવી ગયા છે, નાનું કાકા અમારે. જો કપૂર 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 તરીકે ઓળખાય યુટ્યુબમાં, અમારે કપૂર ઓળખે એને. જો કાકી ને કાકા બે આવી ગયા છે. મસ્ત સેલિબ્રેશન થઈ ગયું છે. જો
હાલે હાલે.
હાલો હાલો હા
હાલો હાલો રેડી, હાલો આ અહીંયા આવ્યા બાધે મારી હારે. હાલો રેડી, લ્યો કે લ્યો કે કેક લ્યો, કેક લ્યો. ના પાડે જો તો કોણ ખવડાવશે?
એ ખવડાવી દો.
લ્યો ને તમારી માના હામ
એલા એલા એલા,
મોટો આવી જાય.
લઈ જ તની મોઢ થઈ જાય.
હા ભાઈ, એમ મોટો આવી જાય.
એને ખાવી છે એટલે જો.
હા,
વૈસે તો રાખો ઊભો.
તારા ફઈને તું ફઈ આવી ગયા છે. એ તો અમારા ભાઈ રહેતો નથી હાથમાં, હવે હવે એ ગરમીનો કંટાળ્યો છે. જો
હા, બસ
બા આની યાર ફોટો પાડી લ્યો તો
પણ આને
રેડી. હાલો, જો આ મારા બેન ને પટેલ ને બધા આવી ગયા છે.
ઊંઘમાં આવી ગયો સબો.
ભાણકી ભાણિયા બધાય ઊંઘમાં છે એ પટેલ અત્યારે.
હા, આવી જાય.
હા, ઈ હાચું.
રમાય સવો કે જમ સવો?
હે આ આ જો અહીંયા ટોપી પહેરીને આમ જોવો તે, એ તો ટોપી પહેરીને
કાકી ઊભા રહ્યો, ફોટો પાડી લો.
જો.
એ ફોટો પાડવાનો બાકી.
હા, ફોટો પાડી લ્યો. હાલો, આ બે જો કેક કાપવા તો બાંધે છે બે બેન.
આ સોડિયમ પાછા વાળવાનું હોય તો પાછા તમારા વહુને કહેજો.
જુઓ હવે છે ને આ કટકા કરીને બધાને ખવડાવી દેવાના છે હમણાં. હવે બધા છે ને બેઠા છે અત્યારે. જો આ બે દેરાણી જેઠાણી, આ અમારા ફઈ ગાડી મારા બા લાવ્યા, એ કે ફોટો પાડી દે મને એમ કે. જુઓ આ મારા બા ગાડી લાવે ને કે મને ફોટો પાડી દે એમ કે પાછા.
લે તમારા બર્થડે માં આપું.
હા, દેરાણી જેઠાણી.
અરે ફઈના બર્થડે છે કા? લ્યો.
તો ફાઇનલી છે ને આપણે ગિફ્ટ જે લેવા થઈ હરદેવને હેતુ બેને આપી દેવી છે.
તો હેતભાઈ નો બર્થડે હતો ને તે દેવભાઈ અને આપણે મમતા ભાભી છે ને હેતભાઈ આટલું ગિફ્ટ લાવ્યા હતા.
ટ્રેક્ટર લાવ્યા છીએ આપણે.
હા,
હું પાણી ભંગો લાવી.
આ પાણી લાવી છે.
અને આ તો બધા ફુગા ફોડવા મળ્યા છે.
મળ્યા.
બર્થડે પૂરો થઈ ગયો છે, બધા ફુગા ફોડવા મળ્યા છે. હેતભાઈ તો બી ગયા છે. હેતભાઈ તો રોવા મળ્યા છે.
આઈસ્ક્રીમ ખાવા હાલો. આપણે આઈસ્ક્રીમ નથી ખાતા, આપણે ખારી ખાવી, ખારી.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લાવે ને તો આ ખારી ખાય.
કાંઈ મૂકવાના નથી હો, આપણે ડબ્બો સાટીને લઈ આવ્યા.
હે એ તો ખાલી જ કરશે. જુઓ આઈસ્ક્રીમ લઈ આવ્યા છીએ આપણે,
હા, એ ખાલી એમ નહીં, આ ખાવા નથી મગાવ્યો મારે હાટું. એમ ફયુને પેલા ખાવાનો હોય.
તમારે હાટું જ છે, તમને ખવડાવવા હાટું બોલાવ્યા છે.
હા,
જુઓ
આવા જ છોકરાને ફયુને ખાવાનો પેલા.
હા, તમારે હાટું જ છે, મુંજામાં ખાવા પડે. આ બે તો અહીં ઢાંકણામાંથી ખાય, સાટે સાટે. જો ઢાંકણામાંથી ખાય છે બે.
આ આ બે
તમે બે જો આ આઈસ્ક્રીમનો ભાગ પડે છે અને બહાર બધા બેઠા છે ખાઈને ફૂવાને બધા. જુઓ મોસરીમ બધા જુઓ. હા, અમારો યુટ્યુબ પાર્ટનર અત્યારે આવ્યો છે ઠેઠ ક્યાંક કપાઈ ગઈ ને પછી
ખાવા વહી આવ્યો ખાવા.
એ આઈસ્ક્રીમ ખાવા આવ્યો હતો. હે
તમે દેવભાઈ નું ગોતી એમ મહુવા ગોતી નાખજો ને માય જાય આપડે.
મવા તો આગું પડે તારી માને. આવો ગઠ્ઠા જેવો આવી થોડી ક્યાં ગોતી? ઓય મારો બાપ મવા.
આનું કે હોય, આનું રવિડાનું કે છે
કેતનભાઈ નું કર્યું ને એમ મારું કરવાનું કે છે.
આઈસ્ક્રીમ.
હજી બીજો રાઉન્ડ આવશે હમણાં.
આનો જ છે કે?
હા, આવડું વાત આવશે, બીજું કઈ નથી. આવી ગયું બધાને?
આ ભાવો હાલ આઈસ્ક્રીમ ખાવા, શીભડા ન ખવાય, આઈસ્ક્રીમ હોય આઈસ્ક્રીમ.
જો.
રાજુ હાલો, નકર રહી જાહો. હાલો મનીષભાઈ, ભદ્રેશભાઈ.
જો, બધા કેક આઈસ્ક્રીમ ખાવા મળ્યા છે કાફે.
હા, આજ અમારે હેતનો બર્થડે છે.
હા.
આઈસ્ક્રીમ તો બહુ મીઠી લાગે છે હો.
જુઓ.
અમાર દેહ વાળાને આજ મોજ આવી, આવી મોજ કોઈ નથી કરાવી અમાર દેહ જેવી હો ભાઈ.
હા ને.
હા.
પરબાજી પોણા બાઈ.
હા, આઈસ્ક્રીમ ખાય છે.
અંદાજ કરતા વધારે આપણે ખાધો છે ચમચો અને મોટો વાટકો, તપેલી જ કહેવાય એમ તો આને.
લૂસી ગયા કે આમ જોવો તો.
ખાલી.
હા હા, આ બધા ખાય છે, આ બધા ઝપટ જ બોલાવે છે. આ અમાર નણંદ છે ને એ બહુ ઝપટ બોલાવે, આમ જોવો બહુ ભાવે હોય એને તો આઈસ્ક્રીમ.
દાંત ખાય તોય ખાઈ જાય.
એટલે દાઢું ખેરવી નાખે પણ આઈસ્ક્રીમ ન મૂકે.
આવડા તો ગરમ છે, ટાઢો નથી, ગરમ.
ગરમ છે.
ગરમ છે, ટાઢો છે.
તો મિત્રો, જો અત્યારે છે ને આપણો બર્થડે સેલિબ્રેશન મસ્ત રીતે થઈ ગયું છે અને અત્યારે બધા મહેમાન વહી ગયા છે અને બા બાય તે હુઈ ગયા જવાનું ગોદડું ઓઢી.
હમ.
તો કાંઈ નહીં, હવે છે ને આપણે તે આપણે થોડુંક એડિટિંગ કરી નાખશું. અને હેતુભાઈ હાટું છે ને અમારે એક શું કહેવાય ઓલું નાની એવી કમેન્ટ આપી દેજો કે હેપી બર્થડે હેતુ. તો કાંઈ નહીં, હાલો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખશો. મળશું પાછા એક નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ ને બાપા સીતારામ. હેપી બર્થડે કમેન્ટમાં.